અત્યારે આજકાલના જમાનામાં શું છે, હાર્ટ એટેકના કિસ્સા બહુ વધ્યા છે. તમને થોડા થોડા દિવસે અમુક ખબર મળતી જ હોય છે કે ભાઈ, પેલા ભાઈને હાર્ટ એટેક થયો. એટલે અને ઘણી વખત શું છે કે હાર્ટ એટેક થાય છે તો એ વ્યક્તિ નસીબદાર બી હોતા નથી કે એમને શું હોસ્પિટલ સુધી પહોંચવાનો ટાઈમ બી નથી મળતો અને મૃત્યુ પામતા હોય છે. તો શું છે કે હાર્ટ એટેક કોને આવી શકે એના વિશે આપણે વાત કરીએ તો જે લોકોના શું, અત્યારે તો કશું કહેવાતું નથી કે 35 વર્ષના લોકોને પણ આવી શકે છે, 30 વર્ષના લોકોને બી આવી શકે છે અને એટલે બહુ અંદાજ નથી આવતો કોને આવી શકે છે. પણ અમુક અમુક જેના જે રિસ્ક ફેક્ટર છે એના વિશે આપણે વાત કરીએ તો કે એક તો પહેલું તો જેનું મોટું શરીર હોય, જે વધારે પડતું આમ આપણને લાગી આવે કે આનું શરીર વધારે છે, તો એ વ્યક્તિને શું છે કે એટેક આવવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો એ વ્યક્તિએ શું થોડું ઘણું એનું વજન કંટ્રોલ કરવા પ્રયત્ન કરવો જોઈએ. બીજી એક વ્યક્તિ એવું હોય છે કે જેમને ડાયાબિટીસ રહેતો હોય, તો ડાયાબિટીસમાં કેવું છે કે ડાયાબિટીસ જો તમે ડાયાબિટીસ બી ધીરે ધીરે તમને શું છે, તમે કંટ્રોલ ના કરો, ધ્યાન ના આપો તો અમુક સમય પછી તમને ડાયાબિટીસને લીધે શું એટેક પણ આવી શકે છે અને બીજા ઘણા આપણા જે મહત્ત્વના અંગો છે, હાર્ટ છે, કિડની છે, બ્રેન, એને પણ નુકસાન થાય છે. એટલે જે જે વ્યક્તિને ડાયાબિટીસ છે એ લોકોએ થોડું થોડું ડાયાબિટીસને પ્રમાણેનું ડાયટ લેવું જોઈએ, થોડી એક્સરસાઇઝ કરવી જોઈએ, થોડા યોગ કરવા જોઈએ, એટલે એ બધું કરતું રહેવું જોઈએ અને થોડું શું ખાવું શું ના ખાવું એના વિશે થોડી જાણકારી મેળવવી જોઈએ. પછી જે લોકોને બ્લડ પ્રેશરની બીમારી હોય છે, તો બ્લડ પ્રેશરની બીમારી હોય છે એ લોકોને પણ એટેક આવી શકે છે. તો એ લોકોએ શું કરવું જોઈએ કે પહેલાં તો એમનું જે બ્લડ પ્રેશર જે રહે છે એ તમારે રેગ્યુલર ચેકઅપ કરાવો. એક વખત તમને ખબર પડે કે તમને બ્લડ પ્રેશર છે તો તમે રેગ્યુલર ચેકઅપ કરાવો અને શું છે કે તમારા ડૉક્ટરની વિઝિટ લો. પછી શું કે બ્લડ પ્રેશર હોય એટલે તમે શું છે કે થોડું માનસિક શાંતિ મળે એ માટે તમે પૂરતી ઊંઘ લો, મગજ શાંત રાખો, થોડા યોગ કરો, ધ્યાન કરો. ધ્યાન કરવાથી બી શું છે કે બીપીમાં બહુ ફાયદો થાય છે અને મીઠું, ખારું મીઠું આપણે કહીએ છીએ એ ઓછું કરવું પડે, તેલ ઓછું કરવું પડે, એટલે આ બધું થોડું ઓછું કરવું પડતું હોય છે. હવે જે લોકોને આટલા બધા જે આ બધા રિસ્ક ફેક્ટર હોય તો એ લોકોએ શું છે કે 6 મહિનામાં, વર્ષમાં એક વખત તો લિપિડ પ્રોફાઇલ નામનો એક ટેસ્ટ આવે છે કે એ તમે તમારા ડૉક્ટર તમને સજેસ્ટ કરે કે તમારા લેબોરેટરીવાળામાં તમે પૂછો તો એ તમને લિપિડ પ્રોફાઇલ નામનો ટેસ્ટ કરાવે. લિપિડ પ્રોફાઇલમાં શું છે કે ખાસ તમને અંદાજ આવે કે તમારો કોલેસ્ટ્રોલ કેટલું છે, ટ્રાઇગ્લિસરાઇડ કેટલું છે. હવે જો આ ટ્રાઇગ્લિસરાઇડ કોલેસ્ટ્રોલ એ એવી વસ્તુ છે કે જો એ વધારે તમારા નોર્મલ લેવલ કરતાં વધારે હશે ને તો તમને એટેક આવવાનો છે, એ તમને નક્કી જ છે. એટલે વધારે જો જે લોકો બીપી, ડાયાબિટીસ, વજન વધારે હોય, ટેન્શનવાળું લાઈફ હોય અને અમુક આમ તો 30-35 વર્ષની ઉંમર હોય એટલે એક વખત લિપિડ પ્રોફાઇલનો ટેસ્ટ કરાવી જ લેવો જોઈએ. સસ્તો ટેસ્ટ હોય છે. હવે એનાથી શું છે, તમારા શરીરમાં બ્લડમાં કોલેસ્ટ્રોલ કેટલું છે, લિપિડ પ્રોફાઇલમાં બીજું શું કે તમે ટ્રાઇગ્લિસરાઇડ કેટલું રહે છે, તમારે અમુક લેવલ બહારથી વધારે અથવા એની શું કહેવાય બોર્ડર ઉપર હોય તો તમને એટેક આવી શકે છે, આવી જ શકે છે. એટલે એ કદાચ જો તમારું કોલેસ્ટ્રોલ વધારે રહેતું હોય તો તમે શું છે કે કોલેસ્ટ્રોલ તમને ક્યાંથી વધારે મળે, તમારા શરીરમાં બને છે કે તમે અમુક પ્રાણીજન્ય, આ પ્રાણીજન્ય આહારમાંથી કોલેસ્ટ્રોલ વધારે મળતું હોય છે, માંસ, મટન, દૂધ, ઘી, છાશ ને એટલે એ તમને થોડો અંદાજ આવે તો તમે એ બંધ કરી દો. પછી તમે ટ્રાઇગ્લિસરાઇડ જો વધારે બનતું હોય તો તેલ, ચરબી, એક જાતની તેલ કહેવાય. તેલ એટલે શું છે કે તમે શાક દાળમાં તેલ ઓછું નાખો, તળેલું ઓછું કરી દો, તળેલું ઓછું કરી દો ને એ ટ્રાઇગ્લિસરાઇડ વધારે હોય તો તમને જેવું અંદાજ આવે કે મારા શરીરમાં ટ્રાઇગ્લિસરાઇડ લેવલ વધારે આવે છે, બોર્ડર ઉપર જાય છે, તો તમે તેલ ઓછું કરી દો. હવે આપણે જે શરીરને જે જરૂરી છે ફેટ કહેવાય, એક તેલ એટલે ફેટ કહેવાય, એ આપણને આપણા શાકભાજી કે જે આપણે જે જમવાનું લઈએ છીએ એમાંથી મળી રહેતું હોય છે. તો બિનજરૂરી ઉપરથી તેલ લેવું ના જોઈએ. એટલે અને થોડું યોગ કરો, ધ્યાન કરો, કસરત કરો, ટેન્શનવાળું ફ્રી લાઈફ જીવો કોઈ બી રોગમાં. પછી તમે શાકભાજીનો ઉપયોગ કરો, લીલા શાકભાજીનો ઉપયોગ કરો, કાચા શાકભાજીનો ઉપયોગ કરો. એટલે કહેવાનો મતલબ છે કે થોડું ઘણું તમે ટેસ્ટ કરો તો તમને થોડું અંદાજ આવી શકે છે અને તમારા જે નજીકના ડૉક્ટરના કોન્ટેક્ટમાં રહો તો તમને કઈ રીતે તમે હાર્ટ એટેકથી બચી શકો છો, તો એના વિશે થોડી ઘણી તમને માહિતી મળી શકે છે. તો અને તમે રિસ્ક ફેક્ટરમાં હો તો તમારે લિપિડ પ્રોફાઇલ કરાવવું પડે. અમુક તમને થોડા એવા સિમ્ટમ્સ દેખાતા હોય તો તમે શું કહેવાય, આગળનું જે એન્જિયોગ્રાફીને બધું તમારા ડૉક્ટર તમને સજેસ્ટ કરે તો તમે કરાવી શકો છો. સારું, ચલો ત્યારે થોડું ટૂંકમાં મેં જેટલી મને ખબર હતી મેં તમને વાત.